શું રજૂઆત છે તમારી?
મારું નામ ખોડાભાઈ દશરથભાઈ કાલિયા, બરોબર. હું પાણી ઓપરેટર છું.
બરાબર.
બરોબર. ગ્રામ પંચાયતે નિમણૂક કર્યો છે મને, બરોબર. અને હું પાણી ગામમાં આપું જ છું તેમો તેમ, બરોબર. અને આ મારે ચેક આપ્યો તલાટી સાહેબે મને ગામમાં, એમ કે તમારો પગાર, બરોબર. પછી હું સરપંચ સાહેબ પાસે ગયો એટલે સરપંચે બાણા દેખાડવા માંડ્યો, ત્રણ દાન હું ગયો એટલે ચેકમાં કંઈ સહી કરી નથી, એટલે હું પાણી દેતો નથી. ગામના મને એમ કહે કે પાણી આપો, પાણી આપો, એટલે જ્યાં સુધી સહી ન થાય ત્યાં સુધી હું પાણી દેવાનો નથી.
બરાબર. તમારું કહેવાનું એવું છે કે હું નટવરગઢ ગ્રામ પંચાયતમાં પાણી ઓપરેટર તરીકે પાણી આપું છું.
હા.
અને મારો જે મહિને પગાર કરવામાં આવે એ તલાટીએ મને ચેક આપ્યો છે.
હા.
આ ચેકની અંદર તલાટીની એકની સહી છે અને સરપંચની સહી નથી. તમે સરપંચ પાસે સહી કરાવવા જાવ છો તો સરપંચ ચેકમાં સહી કરતા નથી.
હા. નથી.
અને ગામ લોકોના તમારી ઉપર ફોન આવે છે કે પાણી આપો, એટલે તમે એવી રજૂઆત કરો છો કે ગામ લોકો આગળ કે જ્યાં સુધી સરપંચ મારા ચેકમાં સહી નહીં કરે ત્યાં સુધી હું પાણી આપવાનો નથી.
ફોન આવે. હા. નથી.
તો ખરેખર આ તમારી ચેકમાં સહી કરવામાં નથી આવતી, તો આ ખરેખર સરપંચ તમારી સાથે અન્યાય કરી રહ્યા છે ને?
હા. હા.
બરાબર.
હા.
તો હું નટવરગઢ ગ્રામ પંચાયત ન્યાય સમિતિની ચેરમેન પુષ્પાબેન વાડેર.
હા.
હું નટવરગઢ ગ્રામ પંચાયત ચેરમેનમાં ન્યાય સમિતિની ચેરમેન હોય ને આ ખોડાભાઈ જસરાજભાઈ પાણી ઓપરેટર ગ્રામ પંચાયતમાં હોય ને મારી પાસે આવીને આવી રજૂઆત કરવા આવ્યા હોય તો હું એમની રજૂઆતને ધ્યાનમાં લઈ અને આવી રીતે જો જનતાને હેરાન કરવામાં આવશે તલાટી, સરપંચ અને ગ્રામ પંચાયતની બોડી કોઈ ધ્યાનમાં નહીં લે અને આવી રજૂઆત મારા સુધી પહોંચશે તો હું આગળ ટીડીઓ સાહેબને, ડીડીઓ સાહેબને હું લેખિતમાં રજૂઆત કરીશ કે નટવરગઢ ગામની અંદર પંચાયતની બોડી, સરપંચ અને તલાટી મારા પણ નટવરગઢ ગામ પંચાયતમાં મારા દલિત વિસ્તારમાં જે વિકાસના કામ કરવામાં આવ્યા છે, બરાબર.
હા. હા.
સંસદ. મારું નામ પુષ્પાબેન શિવાભાઈ વાડેર, નટવરગઢ ગ્રામ પંચાયત સામાજિક ન્યાય સમિતિ ચેરમેન. આજે તારીખ 2/11/2025ના રોજ ખોડાભાઈ જસરાજભાઈ કાલિયા એ નટવરગઢ ગ્રામ પંચાયતની અંદર પાણી ઓપરેટર તરીકે એમની નિમણૂક કરવામાં આવી છે.
સમયસર નટવરગઢ ગામની અંદર પાણી આપે છે અને એમનો જે પગાર ચૂકવવામાં આવે છે, પંચાયતે જે નક્કી કર્યો હોય એનો ચેક જે તલાટી સાહેબે આપ્યો છે, એ તલાટી સાહેબે ચેકની અંદર સહી કરી છે, સરપંચ સાહેબની બાકી છે. તો ખોડાભાઈ જસરાજભાઈ મારી આગળ એવી રજૂઆત કરવા આવ્યા હતા કે હું સરપંચના ઘરે 2થી 3 વખત ગયો અને મને ચેકમાં સહી નથી કરી આપતા. કેમ ભાઈ, કેમ આવો અન્યાય કરી રહ્યા છે? એક હું દલિત સમાજમાંથી આવતી હોય અને મારે પણ વિકાસના કામમાં વિરોધ કરતા હોય, આ લોકોને તકલીફ ત્યાં પડે છે કે મેં શૌચાલયની ભ્રષ્ટાચારનું સાબિત કરી અને જે બહાર લાવીશું અને આકાણીના નામે નટવરગઢની અંદર જે 5-5 હજાર લેવામાં આવ્યા છે, ખોટી રીતે આકાણી બનાવવામાં આવી છે. આવો હું એક જાગૃત મહિલા તરીકે હું ભોળી જનતાને આ લોકો છેતરતા હોય અને હું આવી રીતે એક જાગૃત નાગરિક તરીકે હું વિરોધ કરતી હોઉં કે ખરેખર આ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે એમ, તો આ લોકોને તકલીફ પડે છે, એટલે મારા કામ અટકાવે છે. અને હું ટીડીઓ સાહેબને, સુરેન્દ્રનગર જિલ્લામાં ડીડીઓ સાહેબને વારંવાર લેખિત અને મૌખિતમાં હું રજૂઆત કરું છું, તો આ લોકો મારી રજૂઆત કોઈ ધ્યાનમાં લેતા નથી. ને હું એક દલિત સમાજમાંથી આવતી હોય ને મને આવી રીતના હેરાન કરવામાં આવતી હોય અને આની જાણ મેં અમારા લડાયક જાગૃત નાગરિક કચ્છ જિલ્લાના ટુડા ગામના મયુરભાઈ મહેશ્વરીને મેં જાણ કરી કે મારી સાથે આવો આવો અન્યાય થઈ રહ્યો છે. મારી રજૂઆત બધી સાંભળી મયુરભાઈ મહેશ્વરીએ અને મારી રજૂઆતને સાંભળી અને મયુરભાઈ મહેશ્વરીએ રાજ્ય મહિલા આયોગ ગુજરાત રાજ્ય ગાંધીનગર, અધ્યક્ષ રાજ્ય માનવ અધિકાર આયોગ ગુજરાત રાજ્ય ગાંધીનગર, વિકાસ કમિશનર શ્રી ગુજરાત રાજ્ય ગાંધીનગર, તકેદારી આયોગ ગુજરાત રાજ્ય ગાંધીનગર, રાજ્યપાલ શ્રી ગુજરાત રાજ્ય ગાંધીનગર, મુખ્યમંત્રી શ્રી ગુજરાત રાજ્ય ગાંધીનગર, મંત્રી શ્રી સામાજિક અને ન્યાય અને અધિકારિતા વિભાગ ગુજરાત રાજ્ય ગાંધીનગર, કલેક્ટર શ્રી સુરેન્દ્રનગર, જિલ્લા વિકાસ અધિકારી સુરેન્દ્રનગર, મયુરભાઈ મહેશ્વરી અધ્યક્ષ કચ્છ જિલ્લાના આંતરરાષ્ટ્રીય ભીમસેનાના એવા લડાયક, એમના સુધી મેં આ અરજીઓ આપી છે. માનવ અધિકારે પણ હુકમ કરી દીધો છે કલેક્ટર સાહેબને પણ કે જે તે ભ્રષ્ટાચારી ઉપર પગલાં લેવા. તો આ લોકો કોની રેમ નજર હેઠે ચાલી રહ્યા છે અને કોના ઈશારે એફઆર દાખલ કરવામાં નથી આવતી? મેં જે ભ્રષ્ટાચારની અરજી કરી કે ભાઈ આટલા આટલા શૌચાલયનું કૌભાંડ થયું છે, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી જ્યારે તપાસ ઉપર આવી અને ખરેખર જે ભ્રષ્ટાચાર સાબિત કરી દીધો જિલ્લા વિકાસ એજન્સીએ, એના અનુસંધાને કલેક્ટર સાહેબે હુકમ કર્યો છે કે ટીડીઓ સાહેબને લીંબડી તાલુકામાં કે જે તે ભ્રષ્ટાચારીઓને ઉપર કાયદેસરની એફઆઈઆર દાખલ કરવી. તો કેમ ટીડીઓ સાહેબ તમે એફઆઈઆર દાખલ નથી કરતા? કેમ ભ્રષ્ટાચારીઓને સાવરી રહ્યા છો? શું તમે આની અંદર ઇન્વોલ્વ છો? જો તમે ઇન્વોલ્વ ન હોય તો કાયદેસરની રીતે આ ભ્રષ્ટાચારીઓ ઉપર ફરિયાદ દાખલ કરવામાં આવે. અને નટવરગઢ ગામની અંદર જે આકાણીના નામે 5-5 હજાર રૂપિયા લેવામાં આવ્યા છે એની રજૂઆત મેં ટીડીઓ સાહેબને લેખિતમાં આજે અરજી તૈયાર કરી છે અને ડીડીઓ સાહેબને કરી છે અને કલેક્ટર સાહેબને હું આપવાની છું. કાલે રૂબરૂ આપવા જવાની છું, કાલે સોમવારે. જો આની આગળ કાર્યવાહી કરવામાં નહીં આવે તો હું ધરણા ઉપવાસ ઉપર બેસીશ અને ઉગ્ર આંદોલન કરવાની અમારામાં ફરજ તમે પાડશો તો પણ કરીશું. જો વહેલી તકે આના અનુસંધાને તમે આગળની કાર્યવાહી હાથ લઈ અને જે તમારા કાયદા મુજબ થતી કાર્યવાહી કરશો તો અમને કોઈ તકલીફ નથી. બાકી હવે 2 દિવસમાં મયુરભાઈ મહેશ્વરી લીંબડી તાલુકાની અંદર આવી રહ્યા છે અને આગળ અમારે જે કંઈ ઉચ્ચ કક્ષાએ પગલાં લેવાના થશે તો કરીશું. અને હું એક દલિત સમાજમાંથી જો આવતી હોય અને પંચાયતની બોડી, સરપંચ ને તલાટી ભાજપના ઈશારેથી મને એક મહિલા જાણી દલિતની દીકરીને જો હેરાન કરવામાં આવતી હોય તો હું ટીડીઓને, ડીડીઓને, કલેક્ટર સાહેબને હું રજૂઆત કરું છું. જો સાહેબ તમે આની આગળ કાર્યવાહી હાથ નહીં ધરો તો સાહેબ અમે જઈશું ક્યાં હવે? હવે તમે અમને કહો કે અમારાથી આ કંઈ નહીં થાય અને તમારે જ્યાં ઉચ્ચ કક્ષાએ જવું અહીંયા છૂટ, તો સાહેબ અમે અમારી રીતે બરોબર. એટલે હું નટવરગઢ ગ્રામ પંચાયત સામાજિક ન્યાય સમિતિ ચેરમેન અને લીંબડી મહિલા તાલુકા કોંગ્રેસ પ્રમુખ પુષ્પાબેન વાઢેર.